હેલો ડાયરા, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજે આપણે તારીખ છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ. એ દિવસે આપણે આપણા નવા ખેતરમાં, મતલબ જૂનું જ ખેતર છે પણ આપણે નવું વાવેતર આજે કરી રહ્યા છે પાલકનું. તો આપણે પાલક વાવીએ. તો આપણે પાલકનું બિયારણ પહેલાં કાઢી નાખી રહ્યા. પ્રતાપ ખાસ તો જો આ છે અમારે ઘરનું જ પકવેલું પાલકનું બિયારણ. આપણે બહારનું બિયારણ નથી લાવતા, ઘરનું જ પકવેલું આ પાલકનું બિયારણ છે. અને આજે ઓગણત્રીસ નવેમ્બરના દિવસે આજે ઓગણત્રીસ નવેમ્બરના દિવસે આપણે પાલક વાવશું છે. જો સરસ મજાનો એવો પાલક છે અને પાલક વાવી દે ઓગણત્રીસ નવેમ્બરના દિવસે. જોઈએ આ કેટલા દિવસમાં તૈયાર થાય છે પાલક. આજે આપણે એ પાલક અત્યારે આવે, થોડી વાર પછી મૂરાનું બિયારણ આવશે, ધાણા આવશે. આખા પારિયામાં આપણે ધાણા, મેથી, મૂરા બિયારણ આજે બધું વાવવાનું છે. એટલે આપણે આજથી શરૂઆત કરી નાખીએ નવા પારિયામાં. આજે અમારું પારિયું ચેન્જ થઈ ગયું છે. પેલું આગળ હતું એ હતું મારું, એ અમારા વિષ્ણુભાઈનું હતું, એ મારામાં આવી ગયું, કારણ કે અમારે એક ભાગ્ય ભાવસિંહ વધી ગયો છે, એના કારણે પારિયું અત્યારે એક્સચેન્જ થઈ ગયું છે. કંઈ વાંધો નહીં, આજે આપણે મુહૂર્ત કરી નાખીએ. આપણે મુહૂર્ત તો અમારા રોજ જ થાય જ છે, એટલે નવું આવવાનું. આજે નવી ખેતરમાં આપણે ખેડ થઈ એમાં વાવી દઈએ પાલકમાં. હવે જોઈએ કેટલા દિવસમાં આપણો પાલક તૈયાર થાય છે. હવે પાલક મૂકી દઈશું છે. પ્રતાપ લે તું પોંખો ને, લો નાખો. હવે પ્રતાપને સીન લે, પ્રતાપે અમારે પોંખી દેશે પાલક. અમે પાલક નાખી દઈએ હમણાં થોડી વાર પછી મૂરાનું બિયારણ આપણે આવે, મૂરા પણ વાવી દેવાના છે, મેથી વાવવાની છે, ધાણા વાવવાની છે, બધું બિયારણ આવે છે એટલે વાવી દઈએ. હાલો હવે મળીએ થોડી વાર પછી. જો અમારા પ્રતાપને શોખ છે વાવવાનો. આપણે લાવી નાખ્યા છે ચાઇનીઝ ધાણા, મસ્ત આરા દેશી આમ તો, અને ચાઇનીઝ આની ખુશ્બુ એક નંબર આવે છે. તો આપણે હવે ધાણા પૂંખી દઈએ. તો ડોલ ભરીને લાવ્યા ધાણા, એટલે પાંચ છ ચાર જે થાય તે ધાણા પોંખી દઈએ. એક નંબર ધાણા છે, ધાણી કહેવાય આને, મસ્ત હારી. હાલો ઉગે પછી દેખાડશું તારને. અને આજે વાવી દઈએ ધાણા મેથી. વાગી ગયા છે સવારના પોણા આઠ અને આપણે આવી ગયા છે સવાર સવારમાં ફરી એકવાર મૂરાનું બીજ લઈને સરદારનું પાલક પત્તા આપણે છાંટી દઈએ મૂરાનું બીજ. સરસ મજાના આવા થશે રે મૂરા, હવે થાય કે ના થાય, જો સરસ મજાના મૂરા છે. હવે મૂરા છાંટી દઈએ અને બધે આજે શાકભાજી વાવવાની તે ફટાફટ વાવી દઈએ બીજા દિવસમાં. આજે છે ત્રીસ તારીખ, ત્રીસ તારીખના દિવસે આપણે વાવી દઈએ છે મૂરા. હવે જોઈએ શું થાય છે. અને પાણી પણ આપણા ખેતરમાં ચાલુ થઈ ગયું, તમને દેખાડો હજી બહાર નેકમાં પાણી આવે પછી દેખાડું કે ખેતરમાં પાણી ચાલુ થઈ ગયું છે. આજે ત્રીસ તારીખના દિવસે આપણે પાલકમાં, મેથીમાં, ધાણામાં, મૂળામાં, રાઈમાં, બધી વાડી આપણે શાકભાજીમાં પાણી વાર દઈશું આજના દિવસે. હાલો ક્યારે કમ્પ્લીટ તૈયાર જ છે. વાળી દઈએ પાણી.
તો ફાઇનલી આપણા ક્યારામાં આવી ગયું છે પાણી અને ટાઈમ થઈ ગયો છે. જુઓ, હા, ફીટ આઠ વાગી ગયા છે. આઠ વાગે આપણા ક્યારામાં પાણી આવ્યું છે. હવે આટલા ત્રેવીસ ક્યારા પાવાના છે ત્યાં સુધી. હવે જોઈએ કેટલાક વારમાં પી જાય પાણી. પાણી ફાસ આવે એટલે થોડી વારમાં પી જશે. આપણે હવે જમીન સરખી કરવાનું અને બાળક ખોલવાની ઉતાવળ રાખવી પડશે ને તો ભરી જશે ફટાફટ. હાલો, ફટાફટ આપણે આપણું કામ કરી નાખીએ અને હવે વિડીયો બનાવીએ પછી પહેલાં આપણું કામ ફટાફટ કરી નાખીએ, કારણ કે બધું હમણાં પાણી વધારે આવી જાય એટલે ફટાફટ આપણે કામ કરવું પડશે. હાલો, મળીએ પછી, પાણી વારીએ ફટાફટ. આવી ગયું છે કે ક્યારે મસ્ત રીતે પાણી આવી ગયું છે. હાલો, મળીએ પછી. તો આપણે હવે આવી રહ્યા છે મિક્સ શાકભાજી. આ ફેર આપણે નવું આવી રહ્યા છે બીટ. આપણી લારી પર હરી ભરી લાગે એટલે કરી લાવી નાખ્યું બીટ. મૂળાની ભાજી છે, રાઈ છે અને આપણે રેગ્યુલર તાંદળિયાની ભાજી, પાલક, ધાણા આ બધું આવી રહ્યા છે. તો હાલો આપણે ફટાફટ રાઈ અને ભાજી અને બીટ પહોંચો નાખવાનું છે એ નાખી દઈએ અને ફટાફટ ઉતાવળ કરીએ. આપણે પાણી પણ મસ્ત સારું ચાલુ થઈ ગયું છે, તો આપણે લઈ લીધું છે તગારું અને ચાલુ કરી દઈએ આપણું કામ. હાલો મળીએ પછી, ફટાફટ વાવી દઈએ રાઈ, બીટ અને મૂળા અને તાંદળિયાની ભાજી. વાગી ગયા છે બાર અને આપણું આ પાર્યું પૂરું થઈ ગયું પાણી વાળવાનું. વચમાં એક કલાક લાઇટ ગઈ, એના કારણે થોડુંક લેટ થયું અને આપણે આઠ વાગે ચાલુ કરી દીધું, પણ વચમાં એક લાઇટ એક કલાક પાવર ચાલ આવી ગયો, કપાઈ ગયો હતો એટલે થઈ ગયું, કંઈ વાંધો નહીં મોડું. અને જો આટલે આપણે છેલ્લો ક્યારો રહ્યો, હવે પાણી વરી ગયું અને હવે પાછા જાસુ મેથી પોંખવા અને ધાણા પોંખવાના, મેથી પોંખવાના. એ પહેલાં આપણે છૂટકનો થોડો માલ કરી લઈએ. હાલો તારા હજી મળીએ આગળ. છેલ્લો ક્યારો રહ્યો, આખું પાર્યું આપણું કમ્પ્લીટ રીતે પીવાઈ ગયું છે. આ છેલ્લો ક્યારો રહ્યો છે ભાજીનો અને આ સાઈડ છે આપણા મૂળાનો એક છેલ્લો ક્યારો વાળે એટલે પછી મોટર બંધ કરીએ. આખું પાર્યું પીવાઈ ગયું, મતલબ અઢી કલાક જેટલો ટાઈમ થયો અને આપણું પાર્યું પીવાઈ ગયું સારી રીતે. હાલો હવે મળીએ હજી આગળ ધાણા મેથી પહોંચવા જવું હોય એનો વિડીયો બનાવીએ, બન્યા રહો આગળ વિડીયોમાં, મળીએ. તો વાગી ગયા છે સાંજના પોણા પાંચ અને આપણે છાંટી રહ્યા છે મેથી. આજે આખા દિવસનો હજી તો નાહ્યું નથી, કંટાળી ગયા. આજે આખા દિવસના આપણે ખેતરમાં જવાનું છે ગામડે, તો આજે આખા દિવસ આપણે કામ કર કર કર્યું, પાણી વાર્યું, દવા છાંટી, ખાતર છાંટ્યું, છૂટકનો માલ કર્યો. હવે આ મેથી પોંખી અને આપણે જઈએ છૂટક માલ વેચવા લારી લઈને. તો આપણે આ સરસ મજાની હાથી સાપ મેથી છે. આપણે હાથી સાપ મેથી આજે ત્રીસ તારીખના દિવસે વાવીએ છીએ. હવે જોઈએ કેટલા દિવસમાં તૈયાર થાય છે હાથી સાપ મેથી. આ છે આપણી મેથી. હાલો હવે પછી ફટાફટ ધાણા પણ પંખી નાખીએ અને ઉતાવળ કરીએ જલ્દી જલ્દી, વિડીયો થોડો ઘણો બનાવી નાખીએ. હાલો મળીએ પછી.
તો હા લો ડાયર, અને સાત દિવસ પછી ફરી આપણે એક વીડિયો ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે ગયા હતા ગામડે. અમારા મોટા બાપુનું ધુપાયણા નિમિત્તે અમે ગામડે ગયા હતા. એનો પણ તમે વીડિયો જોયો છે. ભજનને સંતવાણી બહુ મસ્ત કરી, બહુ જ મજા આવી ગઈ. અને ફરી આપણે આપણી વાડીમાં આવી ગયા છે. વાડીમાં આવી ગયા છે તો સાત દિવસ પહેલાં આપણે વાયો તો પાલક અને ધાણા ભાજી એ બધું વાવ્યું હતું. હાલો, મસ્ત સારું ઉગી ગયું છે, એ તમને દેખાડો. આપણો વીડિયો અધૂરો હતો, આજે એને પૂરો કરી નાખશું. તો હાલો બતાવો, આપણા ધાણા મેથી બધું ઉગી ગયું છે. તો જો તમે, આપણે સરસ મજાનો એવો પાલક પણ ઉગી ગયો છે અને આપણે લઈ લીધો છે પંજેટો અને વારવા જઈએ છે પાણી. તો આ સરસ મજાનો બધો પાલક ઉગી ગયો છે. વાયો તો એવો એવો મસ્ત સારો એવો પાલક ઉગી ગયો છે. અને સવાર પડી ગઈ છે અને પાણી થોડુંક બાકી રહી ગયું હતું, તો આપણે પાણી પણ વારી દઈએ, દેખાડીએ તમને. હાલો, પાલક ઉગી ગયો. તો આપણે વાયા હતા આ રહ્યા કટિંગ ધાણા. ધાણા પણ સારા એવા ઉગી ગયા છે, દેખાઈ રહ્યા છે તમને. ધાણા પણ સરસ મજાના ઉગી ગયા છે. હાલો હવે ફટાફટ આગળ જોઈએ. ભાજી વાવેલી છે આગળ, તો ભાજી પણ દેખાડી દઉં. અહીંયા પાણી પણ કાલે વાર્યું છે એટલે ક્યાં નેકમાં પણ પાણી ભરી ગયું છે. હાલો તમને દેખાડો, આપણે બીટ પણ વાવ્યું છે, બીટ ઉગી ગયા છે. આ લાલ લાલ દેખાય એ તાંદળિયાની ભાજી. હા, ભાજી ઉગી ગઈ છે આપણે સરસ મજાની, સરસ મજાની ભાજી ઉગી ગઈ છે. અને આ ઉગી ગઈ છે આપણે રાઈ. રાઈ પણ આવી હતી, રાઈ પણ ઉગી ગઈ છે. આગળ છે મૂરાનો ક્યારો, દેખાડી દઉં તમને બધું જ આપણે. જો આપણે આ બીટ વાયા છે, જો બીટના પણ મસ્ત સારી ઉગી ગઈ છે. આ લાલ લાલ દેખાય પાલક જેવો, એ બીટ છે, બીટ પણ ઉગી ગઈ છે. ત્યાં ભીંડ આપણા મૂળા પણ ઉગી ગયા છે. હાલો હવે મળીએ આપણે, થોડુંક પાણી વાળો છે, ભાગમ ભાગ ન્યા જાય. મેથી ઉગી છે, તમને દેખાડો. હાલો, બંને સાઈડ ચાલુ કર્યું છે તો પાણી થોડું ધીમું છે મોટરનું. અડધું પેલી સાઈડ રમેશભાઈનામાં જાય છે, અડધું આપણામાં જાય છે. તો આ છે આપણા દેશી ધાણા અને ત્યાં આગળ છે મેથી. તો હાલ આપણે મેથી ઉગી ગઈ છે, દેખાડો. અને પાણી ચાલુ થઈ ગયું છે આપણી નેકમાં. હાલો તમને દેખાડો આપણી મેથી. આપણે પાવડો પંજેટો લઈ અને નીકળી ગયા છે પાણી મારવા, કારણ કે મેં પાણી વારવાનું હોપીને ગયો તો પણ દોઢ ક્યારો રહી ગયો હતો. તો આપણે પાણી વારી દઈએ, દોઢ ક્યારો રહી ગયો હતો. પછી આપણે બધા છૂટકનો માલ કરવાનો છે. જો સરસ મજાની મેથી પણ આપણે ઉગી ગઈ છે. આટલી મેથી વાવેલી છે. આજે સાત દિવસ થઈ ગયા. ગયા શનિવારે, મતલબ આ તો આપણે સોમવારે પાણી વાર્યું તો મેથી એવી ઉગી ગઈ સરસ મજાની. જોઈ આટલા દસ ક્યારા મેથી છે, આ બાજુ આ દેશી ધાણા છે. તો આ રીતનો આપણો માલ વાવી દીધો છે બધો. અને હા, આપણે આજ વીડિયો આપણો અહીંયા પૂરો કરી નાખીએ. આટલા સાત દિવસ પછી વીડિયો બનાવ્યો છે. સાત દિવસમાં ઘણો એવો સુધારો આવી ગયો છે આપણી વાડીમાં. કંઈ નહીં, અને હજી ખેતરમાં આપણે છૂટકનો માલ પણ કરવાનો છે. તો હાલો પછી મળીએ આપણે. આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વિડીયો શેર પણ કરજો. હાલો હવે મળીએ પછી કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. પાણીના પ્રવાહ પણ પહોંચી ગયો છે ત્યાં અને હવે વારી નાખીએ પાણી.